હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં? જો આપણે કરેલા છે ઘઉં ને આમાં ચાલે છે પાણી. હું વાળું છું પાણી, જુઓ જોઈ શકો છો તમે. અને આ છે આગતરા ઘઉં, જે કર્યા થઈ ગઈ છે ડુંડી એને, ને પાણી ચાલે છે એ છે પાસતરા. જુઓ આ છે આપણા ઘઉં. જુઓ આ હું છું.